હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર એટલે કે સ્ટેટિસ્ટિકનું સમય ત્રણ કલાક કુલ ગુણ સોનું નવા માળખા પ્રમાણે, ખાસ મિત્રો નવા માળખા પ્રમાણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને હજી વાર્ષિક પરીક્ષાના બોર્ડની પરીક્ષા માટેના ઉપયોગી જે પરીક્ષાના વિડીયો છે એ તમારા સુધી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને જે મિત્રોને ઇકોનોમિક્સ બીએ વાંચવામાં હજી કંટાળો આવતો હોય તો સરસ મજાનું રંગીન મટીરિયલ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. દરેકનો એક ગુણ એવા વીસ પ્રશ્નો એટલે વીસ ગુણ. જો આઈપી બરાબર IF હોય તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો IF બરાબર આઈપી બરાબર આઈએલ. કૌટુંબિક બજેટની રીતમાં વસ્તુનું કયું ખર્ચ ભાર તરીકે લેવામાં આવે છે? આધાર વર્ષનો ખર્ચ. લાસ્પેયરના સૂચક આંકનું સૂત્ર મેળવવા વસ્તુઓના ભાવ સાપેક્ષ P one upon P zero માટે કયા ખર્ચને ભાર તરીકે લેવામાં આવે છે? પી ઝીરો ક્યુ ઝીરો. એક વસ્તુનો ચાલુ વર્ષનો ભાવ આધાર વર્ષના ભાવ કરતા સાડા ત્રણ ગણો વધે છે તો ભાવનો સૂચક આંક કેટલો થશે? તો મિત્રો ત્રણસો ને પચાસ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એ પણ કમેન્ટ આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનું પેપર સેટ સોલ્યુશન સાથેનો અમારે તૈયારી માટે જોતો હોય તો અમને ક્યાંથી મળશે? અથવા તો તમે કીધું કે ઇકોનોમિક્સ બીએનું રંગીન મટીરિયલ મળી જશે, ક્યાંથી? તો મિત્રો નવા માળખા મુજબ ધોરણ બાર કોમર્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ solution account, statistic, eco, B A, Gujarati, S P C C, English, તો ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો. આ સિવાય તમારું રંગીન મટીરિયલ આ Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળશે, જેમાં ઇકોનોમિક્સ ગુજરાતીના સંપૂર્ણ વિડીયો છે, બરાબર, સ્વાધ્યાયની પીડીએફ છે, અસાઇનમેન્ટ, વાર્ષિક પરીક્ષાની તૈયારી માટેના પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટીના તમારે પેપરો જોતા હોય તો એ બી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી મેં કીધું એમ ઇકોનોમિક ગુજરાતીના વિડીયો જોઈ શકો. અહીંથી તમને પેપર સેટ મળી જશે.
આગળ, જો વર્ષ બે હજાર દસના સાપેક્ષમાં વર્ષ બે હજાર સોળનો એક વર્ગના લોકોનો જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક બસો થાય તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? નાણાંની ખરીદ શક્તિ રૂપિયા ઝીરો પોઈન્ટ પાંચ છે. જો આર માં એક્સ વાય બરાબર ઝીરો પોઈન્ટ સાત હોય તો આર કૌંસમાં એક્સ પ્લસ ઝીરો પોઈન્ટ બે અને વાય પ્લસ ઝીરો પોઈન્ટ બે ની કિંમત કેટલી થાય એમમાં? તો ઝીરો પોઈન્ટ સાત. ક્રમાંક સહસંબંધની રીતમાં જો બે ચલોના ક્રમ એકબીજાથી ઉલટા ક્રમમાં હોય તો આરની કિંમત શું થાય? માઇનસ એક. વિકિરણ આકૃતિમાં બધા જ બિંદુઓ એક જ સુરેખા પર આવેલા હોય તો આરની કિંમત શું થાય? એક અથવા માઇનસ એક. નીચેના પૈકી આરની કઈ કિંમત શક્ય નથી? માઇનસ એક પોઈન્ટ ઝીરો સાત. ક્રમાંક સહસંબંધાંકની ગણતરીમાં એક્સ શ્રેણીમાં જો કોઈ એક અવલોકન બે વખત અને વાય શ્રેણીમાં એક અવલોકન ત્રણ વખત પુનરાવર્તન પામે છે અને બાકીના અવલોકનો એક વખત આવે તો સીએફની કિંમત કેટલી થાય? બે. નીચેના પૈકી કયું સૂત્ર સાચું છે? બીવાય એક્સ બરાબર R into S Y upon S X. જો આર સ્ક્વેર બરાબર આર સ્ક્વેર બરાબર એક હોય તો બે ચલ એક્સ અને વાય વચ્ચે કેવો સહસંબંધ જોવા મળે છે? સંપૂર્ણ સુરેખ સહસંબંધ. નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે? તો એક્સ બાર વાય બાર. સહસંબંધાંક આરની કઈ કિંમત માટે નિયત સંબંધાંકની કિંમત શૂન્ય થાય? શૂન્ય માટે. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય હેટ બરાબર ત્રીસ માઇનસ એક પોઈન્ટ પાંચ એક્સ. જો એક્સ બાર બરાબર દસ હોય તો વાય બારની કિંમત કેટલી થાય? પંદર. વલણ શોધવાની કઈ રીતથી શરૂઆતના તેમજ અંતિમ અમુક સમય માટે વલણનું અનુમાન મળતું નથી? ચલિત સરેરાશની રીત. સામયિક શ્રેણીનું યોગનીય મોડેલ કેવી રીતે દર્શાવાય છે? તો વાયટી બરાબર T T plus S T plus C T plus R T. નીચેનામાંથી કયા ફેરફારો મોસમી ઘટકની અસર છે? શાળાના વેકેશન દરમિયાન વધતી પર્યટકોની સંખ્યા. મોસમી વધઘટના પુનરાવર્તનનો ગાળો સામાન્ય રીતે કેટલો હોય છે? એક વર્ષથી ઓછો. નીચેનામાંથી કયા ફેરફારો યાદચ્છિક ઘટકને લીધે છે તેમ કહેવાય? યુદ્ધને કારણે દેશની રાષ્ટ્રીય આવકમાં થતો ઘટાડો. ચલો વિભાગ બી, એક બે વાક્યમાં જવાબ આપો તો દસ પ્રશ્નો દસ ગુણ. આધાર વર્ષ એટલે શું? જ્યારે કોઈ વસ્તુના ભાવમાં થતા ફેરફારને ભૂતકાળના કોઈ નિશ્ચિત ચોક્કસ વર્ષના એ જ વસ્તુના ભાવ સાથે સરખાવવામાં આવે છે ત્યારે તે નિશ્ચિત વર્ષને આધાર વર્ષ કહેવામાં આવે છે. ગર્ભિત ભાર કોને કહેવાય? જે ભાર સંખ્યામાં દર્શાવી શકાતો નથી પરંતુ વસ્તુની પસંદગીમાં પરોક્ષ રીતે નક્કી થાય છે તેને ગર્ભિત ભાર કહેવાય છે. કઈ પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે છે? તો પરંપરિત આધારની પદ્ધતિમાં આધાર વર્ષ પ્રત્યેક વર્ષે બદલાતું રહે છે.
સહસંબંધની વ્યાખ્યા આપો. બે સંબંધિત યાદચ્છિક ચલની કિંમતમાં પ્રત્યક્ષ અથવા પરોક્ષ કારણોથી એક સાથે વધઘટ થતી હોય તો તે બે ચલ વચ્ચે સહસંબંધ છે એમ કહેવાય. કોઈ દેશમાં બહુ સ્વીકૃત વસ્તુનું છેલ્લા પાંચ વર્ષનું વાર્ષિક વેચાણ અને તેનાથી થતો નફો, તો વચ્ચે ધન સહસંબંધ હોય છે. કયો સંબંધ હોય છે? ધન સહસંબંધ. વિકિરણ આકૃતિની મુખ્ય મર્યાદા શું છે? તો વિકિરણ આકૃતિની રીતથી બે ચલ વચ્ચેના સહસંબંધની ઘનિષ્ઠતાનું કોઈ ચોક્કસ માપ મેળવી શકાતું નથી. નિયત સંબંધ રેખાના સંદર્ભમાં ત્રુટિ એટલે શું? તો ચલ વાયની અવલોકિત કિંમત વાય અને નિયત સંબંધ મોડેલથી મળતી વાયની અંદાજિત કિંમત વાય હેટ વચ્ચેનો તફાવત એટલે નિયત સંબંધ રેખાના સંદર્ભમાં ત્રુટિ. તેને સંકેતથી દર્શાવે છે ઈ બરાબર વાય માઇનસ વાય હેટ. માપ સ્કેલના પરિવર્તનથી જો એક્સ અને વાય બંને ચલની કિંમતો બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંક બદલાશે. જો ચલ એક્સ અને ચલ વાય બંનેને બે વડે ગુણીએ એટલે કે સીએક્સ બરાબર એકના છેદમાં બે અને સીવાય બરાબર એકના છેદમાં બે થાય, જેને પરિણામે નિયત સંબંધાંકની કિંમત બદલાશે નહીં. સામયિક શ્રેણીનું પૃથ્થકરણ એટલે શું? તો સામયિક શ્રેણીના વિવિધ લક્ષણોનું અનુમાન મેળવવાની પદ્ધતિને સામયિક શ્રેણીનું પૃથ્થકરણ કહેવામાં આવે છે. વલણ શોધવા માટે ચલિત સરેરાશની રીત ક્યારે વધુ ઉપયોગી થાય છે? તો ટૂંકા ગાળાની વધઘટોની અસર દૂર કરીને વલણ શોધવા માટેની ચલિત સરેરાશની રીત વધુ ઉપયોગી થાય છે. વિભાગ સી, નવમાંથી કોઈ પણ સાત લખવાના છે, દરેકના બે ગુણ છે, તો આ સાત પ્રશ્ન ચૌદ ગુણ. વિદ્યાર્થી મિત્રો, સૂચકાંકનો ઉપયોગ કરી તમે ફુગાવાનો દર શોધવાનો છે. વિડીયો પોઝ કરીને તમે લખી શકશો, નહીતર મિત્રો તમે જોઈ શકો છો ઓગણીસ સ્લાઇડ છે, હજી આપણે ચોથી સ્લાઇડે પહોંચ્યા છીએ. ક્લિયર? આધાર વર્ષ એટલે શું? તેની પસંદગીમાં મુખ્ય કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ? સૂચક આંકની રચનામાં ભાર એટલે શું? ભારના પ્રકાર જણાવો. વિકિરણ આકૃતિની વ્યાખ્યા આપો. ક્રમાત સહસંબંધની જરૂરિયાત જરૂર ક્યારે પડે છે? જો બીવાયએક્સ બરાબર પાંચ હોય તો તેનું અર્થઘટન શું થાય? ત્યાર પછી સાડત્રીસમાં મિત્રો એ અને બીની નિયત સંબંધ રેખા માટે એ અને બીની કિંમત તમારે મેળવવાની છે, તો મેળવેલી છે બી અને એની કિંમત. અનિયમિત ઘટકો સમજાવો. વલણ માપવાની આલેખની રીત વર્ણવો. વિભાગ ડી, બારમાંથી કોઈ પણ આઠ, ત્રણ ગુણ રહેશે, એટલે આઠ પ્રશ્નો ચોવીસ ગુણ થશે. ઓકે. જીવન નિર્વાહ ખર્ચના સૂચક આંકનો અર્થ આપી તેની રચના કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ છે એ જણાવો. રચનાનો હેતુ, કૌટુંબિક અંદાજપત્ર તપાસ, વસ્તુઓની ગોઠવણી, વસ્તુઓની ભાવ પ્રાપ્તિ, આધાર વર્ષની પસંદગી, સરેરાશ પસંદગી, ભારિત પદ્ધતિની પસંદગી. એકતાલીસમો પ્રશ્ન છે, અહીંયા સૂચક આંક શોધવાનો છે આમનો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો સૂચક આંક શોધેલો છે.
અહીંયા પણ આપણે જીવન નિર્વાહનો સૂચક આંક શોધવાનો છે, તો અહીં સૂચક આંક પરંપરિત આધારે સૂચક આંક શોધેલો છે. અવલોકનની નવ જોડ માટે નીચેની માહિતી મળે છે, તો આ પરથી સહસંબંધાંક તમારે શોધવાનો છે, તો જીરો મળે છે. કાર્લ પિયર્સનની રીતના ગુણ અને મર્યાદાઓ જણાવો, તો રીત અને મર્યાદાઓ છે. સહસંબંધાંકના અર્થઘટનમાં રાખવી પડતી સાવચેતીઓ જણાવો. પેલું અર્થ શૂન્ય સહસંબંધ, સહસંબંધનો અભાવ. છેતાલીસમું નિયત સંબંધની ઉપયોગિતા જણાવો. ત્યાર પછી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા તમારે શું કરવાનું છે? આ સમસમાં મેળવવાની છે. અડતાલીસમું નિયત સંબંધ રેખા સંબંધાંક શોધો અને તેનું અર્થઘટન કરો, અર્થઘટન પણ છે. ચાલો આલેખની રીતે એનું શું કરો? વર્ણ વલણ શોધો. ચાલો આલેખની રીતે શું ગોતેલું છે મિત્રો? એનું વલણ. પચાસમું ચલિત સરેરાશોનો ઉપયોગ કરીને એનું શું ગોતવાનું છે? વલણ શોધવાનું છે. ત્યાર પછી એકાવનમાં મોસમી ઘટક પર ટૂંક નોંધ લખો. વિભાગી ચારમાંથી કોઈ પણ ત્રણ, ચાર ગુણના છે, એટલે ચાર તેરીને બાર. નાણાંની ખરીદ શક્તિ શોધો. ત્યાર પછી ત્રેપનમું પિયર્સનની રીતે સહસંબંધાંક શોધવાનો છે આપણે, તો શોધેલો છે. ત્યાર પછી વિગતો બજાર કિંમતમાં આપેલી છે, બરાબર, તો એના પરથી અનુમાન લગાડવાનું છે બજાર કિંમત વિશે. ત્યાર પછી અહીંયા અન્વયોજન કરવાનું છે. ક્લિયર? આગળ સુરેખ વલણ સમીકરણ. વિભાગ એક કોઈ પણ ચાર પાંચ ગુણના પાંચ ચોક વીસ સૂચક આંક ગણવાનો છે. રેડી? તો લાસ્પેસિયરનો લાસ્પેયરનો સૂચકાંક, પાસેનો સૂચકાંક, ફિશરનો સૂચકાંક. ત્યાર પછી ફરી પાછો સૂચકાંક ગણવાનો છે. મિત્રો તમને વર્ષ ખાલી બદલી દે, બીજું કંઈ ન કરે, બરાબર. કાર્લ પિયર્સનની રીતથી મેળવો. ચાલો બે ચલ ફુગાવો અને વ્યાજ દર માટે માહિતી મળે છે, તો સંબંધાંકની કિંમત શોધવાની છે. ક્લિયર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ પેપરનું શું મળી જશે આપણને? સોલ્યુશન, વલણ શોધવાનું છે. ક્લિયર? તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન વાળી તમારે પીડીએફ મેળવવી હોય તો ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશનમાંથી, બરાબર. તો પેપર સેટ માટે સંપૂર્ણ સોલ્યુશન, કારણ કે મિત્રો બી મોટા વિભાગ જે છે ઈ એફ ના વિભાગના, બરોબર, તો એના સોલ્યુશન તો કેમ આપવા? ક્લિયર? એટલે દરેક વિદ્યાર્થી મિત્રોને સોમાંથી મેક્સિમમ ગુણ પ્રાપ્ત થાય એ માટે all the best, best of luck. અને તમારે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરવાનો, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનો. છતાં એમાં કોઈ ક્ષતિ હોય તો ચોક્કસથી કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.